નમસ્કાર મિત્રો, તમે કેટલા વ્યક્તિએ શિંગોડા ખાધા છે? તમે જુઓ મિત્રો, આ સુરતના ગામડાની અંદર જે તળાવ હોય ને તેની અંદર આ શિંગોડા થાય છે. તમે જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો તમે જોઈ શકો છો, આ ભાઈ દવા બનાવી રહ્યા છે શિંગોડાની. કઈ રીતે ભાઈ, શું કરવાનું આમાં?
દવા છાંટવાનું છે।
હા હા,
ये जो पत्ता खराब हो गया उसके लिए दवा बना है।
મિત્રો, જે તમને મેં વિડીયામાં બતાવ્યું ને, પત્તા જે લાલ કલરના થઈ જાય ને તેના માટે દવા બનાવે છે આ ભાઈ, અને આ દવા તમારે છાંટવાની.
हम्म।
તો મિત્રો, આજના સમયમાં કોઈ પણ વસ્તુ ઓર્ગેનિક નથી, હર એક વસ્તુની અંદર દવાનો ઉપયોગ થાય છે, બરોબર? મિત્રો, હવે તમે જોઈ શકો છો જે અંદર દવા છાંટવાની હોય ને તેને કઈ રીતે આ લોકો છાંટે છે તે કાકા સાથે આપણે વાત કરીએ. કાકા, કઈ રીતે આ મટકા ઉપર બેસવાનું, શું કરવાનું?
बैठ के दवा छाड़ते हैं।
મિત્રો, તમે જોઈ શકો છો કે આ મટકાની ઉપર બેસવાનું, પછી આ જગ્યા ઉપર મટકું લઈને જવાનું અને દવા છાંટ્યા પછી કેટલા મહિનામાં કમ્પ્લીટ શિંગોડા થાય ભાઈ?
पाँच महीने પછી।
પાંચ મહિના બાદ. પાંચ મહિના સુધીમાં દવા કેટલા કેટલા દિવસે છાંટો છો તમે?
दस दिन।
દસ દિન મેં એકવાર.
हाँ।
તો મિત્રો, આપ જોઈ શકો છો આજે ભારતની અંદર કોઈ પણ જગ્યાએ દવા વગરની કોઈ પણ વસ્તુનું ઉત્પાદન થતું નથી. દવા નહીં છાંટો તો શિંગોડા બનશે?
નથી
આ ભાઈનું એવું કહેવાનું છે કે દવા છાંટ્યા વગરની કોઈ પણ વસ્તુ તૈયાર થતી નથી. મિત્રો, તમે જોઈ શકો છો હવે બોટલની અંદર આ લોકો દવા ભરી રહ્યા છે, તમે જોઈ શકો મિત્રો. મિત્રો, આ દવા એટલી બધી ઝલક હોય છે કે તમે બાજુમાં એની જે સુગંધ લ્યો ને ખાલી, તોય તમને શ્વાસમાં મૂંઝારો થાય. તેનો પણ મેં અનુભવ કર્યો મિત્રો, કે એટલી બધી ઝલક હોય છે તો માણસના શરીરની અંદર આનો ઉપયોગ થાય તો કેન્સર નહીં થાય તો બીજું શું થવાનું? હવે દવા બની ગઈ છે, હવે આગળની પ્રોસેસ શું કરવાની? અંદર જવાનું?
हाँ।
તો પાણી તો અંદર હોય જ તળાવની અંદર.
हाँ।
હવે દવાનું કઈ રીતે કામ કરવાનું?
अब इसमें पानी डालेंगे, फिर इसमें वो जितनी दवा रहेगी निकाल के माप से सौ ग्राम या पचास ग्राम उसमें डालेंगे, फिर उसके बाद छिड़काव करेंगे।
हाँ। બરાબર, આગે કા કામ વો રહેગા.
हाँ। हाँ बस।
મિત્રો, હવે કમ્પ્લીટ દવા થઈ ગઈ છે અને આ જે પિચકારી આવે ને એ ટાઈપની વસ્તુથી એવડાય લોકો આનથી તમે દવા છાંટો એમ ને? આ પિચકારી ટાઈપની આવે હોળીમાં રમવાની, પણ આ દવા છાંટવાની પિચકારી મિત્રો. હવે મિત્રો તમે જોઈ શકો છો આ મટકીની વચ્ચે જે જગ્યા દેખાય ને તેની ઉપર આ ભાઈ બેસશે અને હવે તળાવની અંદર દવા છાંટશે મિત્રો, તે પણ તમે જોઈ શકો છો દેશી પદ્ધતિ.
હવે મિત્રો તમે જોઈ શકો છો કાકા મટકી લઈને જાય છે વિડીયોના માધ્યમથી. પદ્ધતિ બધી આજથી વર્ષો પહેલાંની છે, પણ આજે એક તકલીફની વાત તો એ છે કે દવા છાંટવાની. હવે આ મટકીને ઊંધી કરી નાખી. દવા જે છે ને એ જીવન માટે હાનિકારક છે, પણ આજે કોઈ માણસ સમજતું નથી. જો મિત્રો કાકા બેસી ગયા છે મટકીની ઉપર.
तो किनारे साइड से मार चल चलिए।
હા, સાઈડ સાઈડ સે ચલેંગે.
हम
મિત્રો હવે કાકા અંદર વૈયા ગયા છે, મટકીની ઉપર બેઠા છે. જોવો તમે મિત્રો, અને હવે દવા ભરી રહ્યા છે. દવા ભરી અને દવા છાંટવામાં આવશે. બ્લુ કલરની તમને મિત્રો દેખાય છે દવા. હવે બીજી દવા નાખવામાં આવશે. બધા માણસો કહે છે તો ખરા કે શરીર સુખથી મોટું સુખ કોઈ નહીં, પણ કોઈ પણ વ્યક્તિ વાતને ફોલો નથી કરતા.
दो ढक्कन करना कि एक ढक्कन हो? सौ तो नहीं है,
ખાલી વાત કરવાથી કોઈ મતલબ હોતો નથી.
सौ ग्राम डाल करना है।
દૂધ જેવી દવા બની ગઈ, છાશ જેવી લાગે, જે તમે વિચારો એ પ્રમાણે બની ગઈ છે દવા. હવે આ પિચકારી લીધી છે કાકાએ હાથમાં. હવે કાકા દવા છાંટવાનું ચાલુ કરે છે. જોવો મિત્રો, દેખાય તમને?
આવી રીતે દવા છાંટવાની.
પિચકારી દ્વારા દવા છાંટવામાં આવી રહી છે. આ જે પીળા પીળા પાન છે ને એની ઉપર દવા છાંટે છે કાકા.
કઈ ઢક્કન?
મિત્રો વિડીયો સારો લાગે તો તમામ ગ્રુપમાં શેર કરજો અને ઓછામાં ઓછો દવાનો ઉપયોગ થાય એવું કામ કરજો અને તમામ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને ફોલો કરજો. જય.